જોઈને બેઠી છે કે અમને ક્યારે હાણહામાં લેવા, બરાબર હાણસીમાં પકડીને કહેતા એ લેવા, એ રાહ જોઈને બેઠી છે. પણ જે તમે થરાદમાં તે દિવસે બતાવ્યું એવું આખા ગુજરાતમાં બતાવવાની જરૂર પડશે. એક અટક ચડો તો કરી જુઓ, જીગ્નેશ મેવાણીને હાથ તો લગાડી જુઓ, તમને ખબર પડે કે અમે ગુજરાતના લોકો શું કરીએ છીએ. આઈપીએસ ઓફિસરોને કહે છે કે આના વિરુદ્ધમાં તમે કેસ તૈયાર કરો. એટલે આસામ લઈ ગયા હતા, શું કરી લીધું? આસામ લઈ ગયા હતા, શું કરી લીધું? એટલે આ બધી કોઈ ધમકીઓ, ધમકીની અસર ત્યારે થાય. મારે જીગ્નેશભાઈ જો પીવાની રાતે ટેવ હોય ને તો અમને ટેન્શન થાય કે મારે આપણે રાતમાં ઉપાડી જાય. અમારે એવું કઈ છે નહીં. અથવા અમે જમીનના કાળા ધંધા કરતા હોય, કોકનું ઘસી નાખેલું હોય તો કાલ ઉઠીને કંઈક અહીંયા તો એવું કઈ લાગુ નથી પડતું. એટલે આપણા જિગ્નેશભાઈને મને કાંઈ કશું કરી શકે એમ આ લોકો છે નહીં. તમે બેબાક લડજો, તમે ત્યારે લડો. હું જે સેનાપતિના આગેવાનીમાં લડતો હોય એમાં મને સેનાપતિમાં વિશ્વાસ હોવો જોઈએ. જો સેનાપતિમાં ઠેકાણું ના હોય તો એ લડત ના થાય. એટલે આ સેનાપતિ એવો છે કે આપણે આંખ બંધ કરીને એને લડાઈમાં કહીએ કે જિગ્નેશભાઈ, તમે જે લડાઈ લડ્યા છો, લડી રહ્યા છો, એમાં માત્ર બનાસકાંઠા કે માત્ર થરાદ નહીં, આખું ગુજરાત ડાંગથી શરૂ કરીને અહીંયા થરાદ સુધી બધા જ તૈયાર છીએ એવી માનસિકતા સાથે આ લડાઈ લડવાની છે. જરૂર પડે તો ગાંધીનગર આવવું પડશે. આવવાના ને? ખરેખર આવવું પડશે. ટાઈમ બહુ દૂર નથી, આવતી વિધાનસભા નજીક આવે છે. જ્યારે વિધાનસભા ભરાય અને એ વખતે કોલ આપવો પડશે કે હે ગુજરાતના લૂંટારાઓ, હે ગુજરાતના નાથ મોડા વગરના આખલાઓ, તમે અત્યારે જે રીતે ગુજરાતને શિંગડા ભરાવો છો, આ નાથ મોડા વગરનો આખલો કીધો ને, માલધારી છો એટલે યાદ આવ્યું, અમે રસ્તામાં હતા ત્યારે એક આખલો આવ્યો. આમાં ભાઈના દર્શન જે છે એ કોઈ એક વ્યક્તિના થયા, નામમાં નથી આપવું. સીધો મને કે આખલા વિશે શું કહેવું છે? મેં તો નાથ મોરડો નથી. એટલે તમે બધા ખેડૂત છો ને અહીંયા, આપણા બાપ દાદા આખલાને બળદ બનાવવો હોય શું કરતા હતા? નાથ નાખે, મોરડો કરે, ખસી કરે અને પછી એને દુહરે જોડે અને એક પરણો હાથમાં લઈને એવો આરથી ગચગચાવે ને એટલે આખલો છે એ બળદિયો બનીને ખેતીમાં કામ કરે. એમાં ગુજરાતના ગાંધીનગરમાં બેઠેલા આવા આખલાઓ કે જેને નાથ મોયડો નથી અને એવું માને છે કે ગુજરાતના લોકો અમારા માટે ચિંતાનો વિષય નથી, અમે ચૂંટણીઓ જીતી જશું, અમે સત્તામાં આવશું અને મન ફાવે એવો વ્યવહાર કરશું અને એકતા માટે વડગામમાં આવવાની હિંમત કરી. અલ્યા ભાઈ, તું વડગામમાં જ આવ્યો છો ને, અમે મજૂરા જવા માટે તૈયાર જ બેઠા છીએ. મજૂરા કોની વિધાનસભા છે? હર્ષ સંઘવીની વિધાનસભા છે. આવતો ટાર્ગેટ હવે મજૂરા છે. તું આય વડગામ, અમે મજૂરા આવવા માટે તૈયાર બેઠા છીએ. તું અમારા ઘરમાં બાકોરું પાડ, અમે આખું તારું ઘર પાડી દેવા તૈયાર બેઠા છીએ. આવી માનસિકતા સાથે આપણે લોકો આગળ વધીએ છીએ. અને છેલ્લું વાક્ય મારે કેવું છે, નશા મુક્ત ગુજરાત.
ન નરેન્દ્રનો અને શાહ અમિત શાહનો. આ ન શાહ, નરેન્દ્ર અને શાહથી આ મુક્ત ગુજરાત બનશે ત્યારે મારા ને તમારા અધિકારો જે થશે. એટલે આ નશા મુક્ત ગુજરાત કરીને જમશું. આ ગુજરાતમાંથી નશામાંથી સંપૂર્ણ ગુજરાત મુક્ત, ને ડ્રગ્સ અને દારૂમાંથી ખાલી નહીં, શોષણમાંથી મુક્ત, અત્યાચારમાંથી મુક્ત, બેન દીકરીઓ પર થતા બળાત્કારમાંથી મુક્ત, આપણી સાથે થતા અન્યાયમાંથી મુક્ત, એવું ગુજરાત એટલે નશા મુક્ત ગુજરાત. ન નરેન્દ્ર શાહ, અમિત શાહ, નશા મુક્ત ગુજરાત માટે તમે ને હું સૌ તૈયાર થઈ જઈએ. જય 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 ભીમ.